મંડાણની કાળી નાગણી છું. એ દવાના વાઘરીનો ગાંડો વ્યવહાર છું. હે ખતરીઓના ખ્યાલ વસાવે ધૂણવા વાળી માતા. હે જગતની માલપા મેલાવડો કરીને દેવું છું, ઈ દેવ છું. હે એક ટેમ હતો તેની જગત દાંત કાઢતી હતી ને તેદી ભલામણા બાકી હતી. એક ટેમ આવશે એટલે મેળો કરી દે. હે હા, મારો રસાવેલો મેળો. હે, અને આ મેળો વિખાવો તો કોઈ માળ વાળે ખોટ લાગી જાય. જગત એમ કે ખોટું છે, રવાની રીત છે, તો આજે એક વેણ ભાગતી જાઉં છું. હે હે, આ કદાચ હું માળના મંડાણની નાગણી હરખના હિલોળે બોલતી છું, બોલતી હશું, ભક્તિ નહીં હોય તો. જગત એમ કે રવાની રીત છે તો સાંભળે. હે, આજે હું ભલામણ હતો હત્યા ગાંડાની મેળવી ભાગતી જાઉં છું. હોય કે કાલનો દી ઉગે એટલે રવિવાર ભલામણ મારી જગ્યામાં જેટલી જેટલી બાધાઓ હાલે છે, જેટલા જેટલા ટેમ હાલે છે, કાલ ત્રણ લઈ જાય. અને ભલામણ એમાં જો આવતું વરસ આનો આ ટેમ આવે ને એક જ દીકરા વગરના રહેતો ને માળ વળે. આવતું વરસ આવે તો 412 દીકરા બેન નો બેસી જાવ તો મને માળ વળે. આમાં ક્યાં રળવાની રીત આવી? અને ઈ છતાં ખોટું કયો તો ખોટું છે. હવે તમે કહો એટલે હાલે. હે.